આ ચૂંટણી જો હારી ગયો ને તો ટોપો ગાધા સિવાય કોઈ રસ્તો જ નથી મારી પાસે. દોયડી તૂટે નહીં, નકા કેડા ભગાવશે ભઈ. અરે બા, આ શું કરો અરે તમે? હવે ભાળતો નથી, ટોપો ખાવાની તૈયારી કરું રો. પણ હજી રિઝલ્ટ ચો આવ્યું છે ચૂંટણીનું? અને અમે તો બજારમાં ઓલા રથ ને બધું લાવ્યું રૂ તમારા વરઘોડા હાટું. હવે ઈ તો બટી જીતી જાય છે તો વરઘોડું ગાડશે, નકર પછી નાટડે લટકીને મરી જાય છે. અરે પણ રિઝલ્ટ પેલા આ બધું સારું ના લાગે એમ કુશું હું. એ બટી, હું શું કહું, કદાચ હું હારી જઉં ને તો મન સંદન ના લાકડે હળગાવજે હો ને. અરે પણ હારી જો તો હળગાબાના ના હોય, મરી જો તો હળગાબાના હોય. હા તો હારી જઈશ તો પછી મરવાની તૈયારી કરી જ પ્રી ને. આ હારવાની બીકમાં હોય કને મરી ગયા અને અહીંયા જીતી ગયા તો પછી સરપંચની ખુરશી કોણ સંભાળશે? મોકો છે મારે. હાલો ભોજા, આપણે જે દાડે વોટિંગ છું ઈ દાડે મેં તને બાર ઉભો રાખ્યો તો રેડી, તો તે બધાની શોખ ન તો આલી હતી ને કે મન વોટ આલે. હા તો રેડી, ગમે ઈ થાય સરપંચ તો મારે બનવું જ છે. આ સરપંચમાં ફોર્મ ભરતા તો ભરાઈ ગયું છે, હવે શિખર શું થાય છે ખબર નહીં. એ પ્રભુ લાજ રાખજો હો. શું વિચાર કરો હરા માદળા બા? બટી હું વિચારું છું કે આ ઘર ઉપર ને ખેતર ઉપર પાંચ લાખ ની લોન લીધી છે અને દસ લાખ રૂપિયા ત્રણ ટકે લાયા હતા. કીધું જીતી ગયો તો પેલી ગરટમાં જ બધું શેલ ભેળ થઈ જશે અને હારી ગયો તો આ નેવાળા વેસાઈ જવાના છે મારે. હવે આવું ચમ વિચારો છો તમે? સારું વિચારશો ને તો સારું થશે. એમ તો બટી કાલે હું બજારમાં નીકળ્યો હતો તો ખીચામાં પાંચસો નોટ પડી હતી, તો મેં વિચાર્યું કે રસ્તામાંથી મને પાંચસો ની નોટ જડે ને તો એ પાંચસો ની આ પાંચસો ની ભેગી કરી અને હજાર ની બોટલ લઈને ટેહડી જઉં. પછી શું છું, પાંચસો ની નોટ જડી? ખીચામાં હતી એ ખોવાઈ ગઈ. તમે કર્મના જ ખોટા છો હો. હે બટી, આ મોન હોમ તો બે જણા ઉભા રહ્યા ઈ તો ઠીક છે, પણ હું વોટ જેવા ગયો અહીંયા કોક એંગલ કુકી જેવું નામ લખેલ હતું, ઈ કોણ છે? ઈ તો કુકીમાં છે, ઇન્સ્ટાગ્રામ માં આઈડી બનાવી છે એંગલ કુકી છે, પંચ્યાસી વર્ષના પાછા. શું વાત કરે છે, જમાનો ચોય નો ચોય પહોંચી ગયો કો. હાસી વાત છે હો બા, નકા પંચોતેર વર્ષનો ડોહો માદળેશ ઓફિશિયલ એવું થોડું એકાઉન્ટ બનાવે.
મારે હારે મારી આઈડી ચિયા લીક કરી? હે બટી, આમ ચૂંટણીમાં ચાર પાંચ લાખ રૂપિયા વપરાઈ ગયા છે આપણે. આમ ગણવા જો તો ચાર ટાઈમ તો ક્વાર્ટરી ઉલાડ્યા હતા અને જમણવારનો બધો ખર્ચો ગણવા જાવ તો સાડત્રીસ લાખ આજુબાજુ પહોંચ્યું. એ ભાઈ, સાડત્રીસ લાખ રૂપિયા! અને હજી બે ત્રણ લાખ રૂપિયા તો જાતા રહેશે આ વરઘોડામાં અને પછી ફૂલ હારમાં ને બધું કરવું પડશે ને. લો કરો વાત, ચાલીસ ચાલીસ લાખ રૂપિયાના ખર્ચા કરીને સરપંચ બના અને બે ત્રણ ગ્રાન્ટ ઉલાડી જા તો કે સરપંચ બધું ખાઈ ગયા. હવે સરપંચ જાય તો જાય ક્યાં? હાસી વાત છે, કોઈ સમજતું જ નથી ને. રિઝલ્ટ આવી ગયું લાગે છે. એટલે આ ઢોલો આપણા જ વાજ્યો હશે. ફંટી કાઢ ફંટી, આખા ગામમાં વરઘોડું કાઢવું મારતો. અરે પણ આટલા ઉતાવળા ચો થોસો? ઉભા રહો, હું પૂછી લઉં ફોન કરીને. હવે પૂછવાનું ના હોય, તું કિક માર કિક, મને હવે રેવાતું નથી બળ્યું. આ ડોહો પણ રઘવાયો છો છે. હલો બટી, મને ગર્વ હતો તારા ઉપર કે તું મને એક દાડો સરપંચ સો ટકા બનાવીશ. હારી ગયા. હવે એ તો હારી જ જાય ને, ઓપડી હોમે ઉભા રહી થોડા જીતે ચાલીસ લાખ રૂપિયા વાપર્યા. ઈ નહીં, તમે હારી ગયા.
Don't you worry.
ઈ એને કહેતો થોડુંક હરખે ચેક કરે. હવે શું તોલડું ચેક કરે? હોમે વાળાનું નીકળી ગયું વરઘોડું ગામ હોહરું. ભૂખ ભેગા કર્યા. આમ કેટલા વોટે હાર્યો છું? કુલ છ વોટ કેહરા. એવું છે એમ? તો તો હારી ટક્કર લીધી કેવાય. આમ ખર્ચો એળે ના જો કેવાય નહીં. અરે તમને કુલ છ વોટ મળ્યા છે, હોમે વાળાને તો છપ્પન છો વટી ગયા. ઓહ તારા પગ ભાગે તારા. એનો મતલબ કે ગાધું મારું અને વોટ માદળા ના લ્યા એમ ને? હવે માદળા બાન તો હાથ જ વોટ મળ્યા છે. શું વાત કરે છે? પણ એટલે વોટિંગ તો પાંચ હજાર ઉપરનું હતું, તો વોટ ગયા છે બધા? ત્રીજા ઉમેદવારમાં હતા ને કુકીમાં. કુકીમાં? પણ કુકીમાં તો ચાહે પ્રચારમાં જોયા નહીં મેં. અરે એને ઘરે જઈ જઈને કીધું છે કે કુંવાસીને વોટ આલજો, તમને પૂન થશે, અને રોજ સ્ટેટસ ને સ્ટોરી મેલતો. એવું છે એમ ને? ડોશીમાજી ખેલ કરી જી. આમ તે ચાને આલ્યું તું? મેં પાપ કરેલો હતો એટલે મેં કીધું થોડુંક પૂન થઈ જાય તો મેં અહીંયા આલ્યું પરું. એટલે આ પૂન વાળી વાત તો તે મને કરી હોત તો મુએ અહીંયા આલોત. અમે મારા પાપનો ઘડો ભરાઈ ગયો છે. સારું, હવે બીજી બધી વાત જવા દો અને શું કરવું છે ઈ કો. હવે હવે કરવાનું શું હોય? ગોમની કુવાસી છે તો કીધું જાતા આવ. આમ હાર્યાનું દુઃખ તો છે પણ દુઃખ જ છે, સુખ તો આ ભાવમાં હું ભાળવાનો જ નથી લાગતો.
ચૂંટણીમાં ને ચૂંટણીમાં મેં ડોહાનું પાંચ લાખ નું કરી નાખ્યું. કેમેરામેન ને ખબર પડી ગઈ છે, ડોહાન કઈ જે એની પેલા. હે બા, હવે શું કરશો? એંગલ કુકીમાં તો જીતી ગયા, હવે કરે એવું શું રહ્યું છે બટી? એક ઘર બેસે પૂરું નહીં થાય, મને તો લાગે છેતરે હરકાવવું પડશે. તો પછી આપણે ચો રહીશું? હવે બટી ઉદાસ ના થા, દુનિયા મોટી છે અને આપણા જેવા ગરીબનું કોક તો હશે. બા, હું શું કહું, આપણે ચોક ભાગ બાંધવા જાતા રહો. એટલે હું ભાગ બાંધું, આ માદળોથી ભાગ બાંધે. હવે ઈ હદે હાર્યા છો ને કે ગામમાં રેવાય એમ તો છે નહીં તમારે. બટી, હું શું કહું છું, આ એંગલ કુકી વાળી આઈડી માં રિક્વેસ્ટ તો મેલી આલ મને. ચમ, તમારે શું કામ છે? ઈ સ્ટોરી મેલું ને કંગ્રેચ્યુલેશન ની. ઓહો હો હો, હારી જશે તો ઈ સ્ટોરી મેલવી છે, બોલો. હવે હારવાનો મને જરીએ ગમ નથી, કેમ કે મારા કરતો હોમતાને એક વોટ ઓછું આવ્યું છે, એની મને ખુશી છે બળી. હવે તમારા ડખામાં હું ભૂખને ટવકા કરતો થઈ ગયો એનું શું? હવે ઈ બધી વાત જવા દે, મારે તો હોમતાનું રોંગળી જેવું મોઢું જોવું છે અત્યારે ને અત્યારે. કેવો થઈ ગયો હશે બિચારો.
સારું કર્યું આ ડોહાને એક વોટ વધારે આવી ગયું. ઓછું આવ્યું હોત તો મને સોગન આલીને પૂછોત તો મારે કેમ કેવું કે મેં એંગલ કુકીમાં નાલ્યું છે વોટ.